નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી મિત્રો, સાગર પટેલ, SUKETU SEEDS CORPORATION Rajkot વતી આપ સર્વેનું કપાસના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે રોજ તારીખ ત્રણ ફેબ્રુઆરી એટલે કે ત્રણ બે બે હજાર ચોવીસ આવી પહોંચ્યા છીએ SUKETU SEEDS CORPORATIONની કપાસની વેરાયટી સુકેતુ એકસો પંચાવનના ફિલ્ડ પર. ઓલરેડી આ કપાસમાંથી સોળ ગુંઠાના વીઘે ઓગણીસ ઓગણીસ મણ કપાસ નીકળી ગયો છે અને હાલમાંનો જે તડ છે જુઓ, લગભગ વેરાયટીઓમાં સડો આવી ગયેલો હતો. આપણી આ સુકેતુ એકસો પંચાવનમાં જુઓ જે તવડેલો છે ડાબકા જુઓ. હજી સુધી સરસ મજાનું લીલું ફિલ્ડ ઊભું છે, જોઈ શકો છો. પહેલી વીણીનો કપાસ હોય એવો તડ છે. સુકેતુ એકસો પંચાવન.